12 એપ્રિલથી 14 એપ્રિલ 2025 વચ્ચે સુરતથી ભરૂચ જતી નેશનલ હાઈવે નંબર 48 ઉપર અંકલેશ્વર ખાતે યુપીએલ 1 કંપની પાસે આવેલા સર્વિસ રોડ ઉપર એક ટેન્કરમાં ડ્રાઈવર હોરીલાલ યાદવનું હત્યા થયેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. આ ગંભીર ઘટનાની ફરિયાદ ટ્રાન્સપોર્ટર ઓમપ્રકાશ લઠ્ઠાએ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાવતા બીએનએસ કલમ 103(1) તથા જીપી એક્ટ કલમ 135 મુજબ હત્યાનો ગુનો દાખલ કરાયો હતો. ભરૂચ જિલ્લા પોલીસ વડા તથા વડોદરા વિભાગના પોલીસ મહાનિરીક્ષકે તપાસ તીવ્ર બનાવતા ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચ તથા અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસની ટીમે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે તપાસ શરૂ કરી હતી. તપાસ દરમિયાન ખુલ્યું કે આ હત્યામાં વાલિયા ચોકડી બ્રિજ નીચે રહેતા મહારાષ્ટ્રના વતની જમની ઉર્ફે સીનુ વણઝારા અને ભંગારુ ભોસલે સંડોવાયેલા છે. ત્યારબાદ ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસના 7 પોલીસ અધિકારીઓએ ટીમ બનાવીને 6 જેટલા રાજ્યો મહારાષ્ટ્ર, એમપી, યુપી, ઝારખંડ, બિહાર, રાજસ્થાનમાં તપાસનો દોર શરૂ કર્યો હતો. ત્યારે પોલીસને જાણ થઈ હતી કે આરોપીઓ આઝમગઢમાં છે, જ્યાંથી ઝડપી પાડ્યા હતા. આરોપીઓ પાસેથી મળેલી કબૂલાત અનુસાર પૈસાની તંગીથી પરેશાન આરોપીઓ લૂંટના ઈરાદે રસ્તા પર નીકળ્યા હતા. તેઓ એક ટેન્કરમાં સૂતા ડ્રાઈવર ઉપર છરી વડે વારાફરતી હુમલો કરીને તેની હત્યા કરી મોબાઈલ અને રોકડા 10,000 રૂપિયાની લૂંટ ચલાવી નાસી છૂટ્યા હતા. હત્યા બાદ લૂંટમાં ઉપયોગ થયેલ છરો અને એક મોબાઈલ આરોપીઓએ પોતાના પરિવારજનો પાસે છુપાવ્યાનું પણ સામે આવ્યું. ત્યારબાદ પોલીસે મુદ્દામાલ કબજે કરી હાલ બંને આરોપીઓને અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસને વધુ કાર્યવાહી માટે સોંપવામાં આવ્યા છે અને આગળની વધુ તપાસ હાથ ધરી છે.
તારીખ 12/4/2025થી 14/4/2025 દરમિયાન નેશનલ હાઈવે નંબર 48 સુરતથી ભરૂચ જતા હાઈવે ઉપર ટેન્કરની કેબિનમાં એક ડ્રાઈવરની લાશ મળી આવી હતી. તે બાબતે પોલીસે ગુનો દાખલ કરી 103(1) તથા જીપી એક્ટ 135 મુજબની કલમથી ગુનો દાખલ કરેલ અને આ જે મરણ જનાર છે એ ટેન્કર ચાલક જે છે એ વ્યક્તિ હોરીલાલ સલગુ યાદવ, જે પોતે લાલગંજ ઉત્તર પ્રદેશના રહેવાવાળા હતા, તેની ઓળખ કરવામાં આવી હતી. ત્યારબાદ આ મર્ડર જે છે એ કોઈ તીક્ષ્ણ હથિયારથી મર્ડર કરવામાં આવ્યું હોવાનું પ્રાથમિક દૃષ્ટિએ જણાતું હતું, જેથી તાત્કાલિક પોલીસ એક્શનમાં આવી હતી. માનનીય આઈજી સાહેબ વડોદરા રેન્જ સંદીપસિંહ સાહેબ તથા એસપી શ્રી મયુર ચાવડા સાહેબ ભરૂચ એસપી શ્રીના માર્ગદર્શન હેઠળ એલસીબી તથા બી ડિવિઝન પોલીસની અલગ અલગ ટીમો બનાવી આ મર્ડરને ડિટેક્ટ કરવા માટેના પ્રયત્ન હાથ ધરવામાં આવ્યા હતા. આ મર્ડરમાં ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન સર્વેલન્સની સઘન કામગીરી કરવામાં આવી હતી. અલગ અલગ ટીમોના એક સિંક્રનાઇઝ સાથે સંકલન સાધી અને આ ગુનોને ડિટેક્ટ કરવામાં ભરૂચ પોલીસને સફળતા મળી છે. તેમાં બે આરોપીઓ જેને આ મર્ડરને અંજામ આપ્યો છે એને પોલીસે ઝડપી પાડ્યા છે, જેને અલગ અલગ જગ્યાએ આખા દેશમાં આ વ્યક્તિનો પીછો કરવામાં આવેલ અને છેલ્લે આઝમગઢથી, ઉત્તર પ્રદેશથી તેમને પકડી પાડવામાં આવ્યા છે. આ બંને પકડાયેલા આરોપીઓ, જેનું નામ છે જમની ઉર્ફે સીનુ વેંકટેશ વણઝારા પારઘી, ઉંમર વર્ષ 21, કે જે વર્ધા મહારાષ્ટ્રના રહેવાસી છે, તથા બંગારુ સાંભા ભોંસલે, ઉંમર વર્ષ 19, કે જે પણ મહારાષ્ટ્ર પેઠ વડગાંવ કોલ્હાપુરના રહેવાસી છે. જેમણે આ હુમલો કરેલ, લૂંટના ઈરાદે પૈસા મેળવી અને ડ્રાઈવર છે જાગી જતા તેની ઉપર હુમલો કરીને તેને મરણ નિપજાવેલ હતી. આ સાથે અન્ય બે વોન્ટેડ આરોપીઓને પણ પોલીસે પકડી પાડ્યા છે, જેનું નામ છે પન્મા વેંકટેશ વણઝારા પારગી તથા શંકર પવાર, હાલ રહે વાલિયા ચોકડી ને પણ ઝડપી પાડવામાં આવ્યા છે. તેમની પાસેથી અલગ અલગ મુદ્દામાલ પણ પોલીસે કબજે કરેલ છે, જે પૈકી આરોપી પાસેથી એક ફોન, જ્યારે વોન્ટેડ આરોપીઓ જે અન્ય બીજા બે જણા છે તેમની પાસેથી પણ ફોન કબજે કરવામાં આવ્યો છે. આ ઉપરાંત જે મુદ્દામાલ છે તેમાં હથિયાર, કપડા અને અન્ય 7 જેટલા બીજા ફોન પણ પોલીસે કબજે કર્યા છે. જે બાબતે પણ પોલીસ સઘન તપાસ કરી રહી છે કે આ અન્ય જે ફોન મળ્યા છે તે કોઈ લૂંટ, ચોરી કે મર્ડરમાં એમને મેળવેલ છે કે કઈ રીતનું છે. તો આ બાબતની સઘન છે પોલીસે સઘન તપાસ કરી રહી છે.